ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ લોકોને સાયબર ક્રાઇમ અંગે જાગૃત થવા અપીલ કરી. ભરૂચ જિલ્લામાં સાયબર ક્રાઇમના કારણે થઈ રહેલા ક્રાઇમને અટકાવવા માટે ભરૂચ જિલ્લા ડીએસપીએ લોકોને સાયબર ક્રાઇમમાં ફસાયા વગર લોકોને જાગૃત થવા અપીલ કરી હતી. તેમણે સાયબર ક્રાઇમને લગતી કોઈપણ ફરિયાદ હોય તો સાયબર કંટ્રોલ ઓગણીસો ત્રીસ અથવા સાયબર ક્રાઇમ પોલીસ મથકનો સંપર્ક કરવા જણાવ્યું હતું. આજના ટેકનોલોજીના યુગમાં આંગળીના ટેરવે બનતા અપરાધ એટલે cyber crime. Mobile, computer, tablet, laptop દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી કાયદા કાનૂનોનો ભંગ કરીને થતી છેતરપિંડી અને અપરાધ સામે રક્ષણ આપવા માટે ગુજરાત પોલીસ સાયબર ક્રાઇમ હવે સજ્જ થયું છે. ગુજરાત રાજ્યના પ્રત્યેક નાગરિકને સાયબર ક્રાઇમ સુરક્ષા આપવા માટે દેશમાં સૌપ્રથમ ગુજરાત પોલીસ સાયબર સુરક્ષાના અત્યાધુનિક કંટ્રોલ રૂમના માધ્યમથી રાજ્યના લોકોને સુરક્ષા અને જાગૃતિ કરાઈ રહ્યા છે. ત્યારે સાયબર ક્રાઇમની વાત કરીએ તો સોશિયલ મીડિયા સંબંધિત fraud, online debit card, credit card fraud, job fraud, matrimonial fraud, loan fraud, insurance fraud, chemical બિયારણ સંબંધિત cyber crime, online shopping fraud, tower installation fraud, lottery ઇનામ fraud, email hacking, SIM swapping fraud, customer care સાયબરના લોકો ભોગ બનતા હોય છે. જેથી આ મામલે ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ એક પત્રકાર પરિષદ યોજીને જિલ્લાના લોકોને કોઈથી પણ ગભરાયા વગર સાયબર ક્રાઇમ નંબર ઓગણીસો ત્રીસ અથવા ભરૂચ જિલ્લા સાયબર ક્રાઇમ નવ્વાણું અઠોતેર એકતાલીસ દસ ત્રણસો સત્તોતેર તેમજ જીરો બે ચોસઠ બસો બાવીસ સાડત્રીસ જીરો જીરો પર ફરિયાદ કરતા તેની તાત્કાલિક પોલીસ સ્ટેશન દ્વારા તપાસ હાથ ધરવામાં આવે છે. વધુમાં તેમણે સાયબર ક્રાઇમમાં ફસાયા વગર લોકોને જાગૃત થવા અપીલ કરી હતી. Report by Ketan Mehta, Bharuch.
Bharuch જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી અમુક ગુનાઓ જે બન્યા છે, સાયબર ફ્રોડના ગુના બન્યા છે. આ સાયબર ફ્રોડના જ્યારે ગુના દાખલ થાય છે ત્યારે પ્રાથમિક રીતે જે ભોગ બનનાર વ્યક્તિ છે એણે ઓગણીસ ત્રીસ નંબર ઉપર કોલ કરીને પોતાની કમ્પ્લેન નોંધાવવાની હોય છે અને નોંધાયા પછી ભરૂચના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન અથવા સીઆઈડી ક્રાઇમમાંથી આ બાબતની તપાસ થાય છે અને તપાસના અંતે ગુનો દાખલ કરવાની પ્રક્રિયા જે તમામને ખબર છે. તાજેતરમાં ઘણા બધા ગુનાઓ દાખલ થયા છે અને ઘણા બધા પ્રકારના ફ્રોડ આવેલા છે ધ્યાન ઉપર. મારી તમામને વિનંતી છે કે આ પ્રકારના ફ્રોડ થાય ત્યારે તમારે આના લોભ લાલચમાં નહીં આવી અને આ ફ્રોડ થતાં અટકાવવાની અને પોલીસને જાણ કરવાની વિનંતી છે. જનરલી સાયબર ફ્રોડ ઘણા બધા પ્રકારના હોય છે, જેમાં ફેક આઈડેન્ટિટી ફ્રોડ હોય છે કે ખોટી ઓળખ આપીને પોલીસની, કસ્ટમ્સ ઓફિસરની કે સેન્ટ્રલ એજન્સીના કોઈ ઓફિસરની ઓળખ આપી અને એ લોકોને ધમકાવીને પૈસા એઠવાનું કામ કરે છે, એ એક પ્રકારનું સાયબર ફ્રોડ છે. એના સિવાય ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે, ક્રેડિટ કાર્ડ ફ્રોડ છે, ઓનલાઈન શોપિંગ ફ્રોડ છે, ઓટીપી આપવા માટેના ફ્રોડ છે, લોન એપ્લિકેશનના ફ્રોડ છે, લિંક આપવાનું અને જોબ ફ્રોડ, નોકરી આપવાના બહાને પણ ઘણા બધા ફ્રોડ થાય છે. અને ઇન્વેસ્ટમેન્ટ, જેમાં આપણને શેર બજારના ટ્રેડિંગમાં કે કમોડિટી ટ્રેડિંગમાં આપણને પહેલાં ટેમ્પરરી ફાયદો આપી, પછી મોટા પૈસાનું રોકાણ કરી અને પછી આપણી સાથે ફ્રોડ થતું હોય છે. ભરૂચમાં આ પ્રકારના ફ્રોડ થાય છે અને આ અલગ જગ્યા ઉપર ફ્રોડ થાય છે. જ્યારે આવા પ્રકારના તમારા ઓનલાઈન ફ્રોડ થતા હોય છે ત્યારે કોઈ બી લોભ લાલચમાં નહીં આવી અને આવા પ્રકારના બનતા બનાવો અટકાવવાની. આ સિવાય સોશિયલ મીડિયાના ફ્રોડ હોય છે, જેમ કે પોતાને મોર્ફ કરીને, ફોટા મોર્ફ કરીને કે તમે તાત્કાલિક વિડીયો ચાલુ કરો તો વિડીયો ઓન કરી અને તમારા ફૂટેજ લઈ અને પછી મોર્ફ કરીને એ લોકો ન્યુડિટી ઉપર પણ જઈને પૈસા ઉઘરાવવાના હોય છે. આવા બનાવો ઘણા બનતા હોય છે. તો તમામ લોકોને વિનંતી છે કે જ્યારે આવા પ્રકારનો કોઈ બી ફ્રોડ તમારી સાથે થાય અથવા તમને એવું લાગે કે થઈ રહ્યું છે, તે સંજોગોમાં તમારે તાત્કાલિક પોલીસને જાણ કરવાની છે અને જે સાયબર હેલ્પલાઇન નંબર છે ઓગણીસ ત્રીસ, એની ઉપર તમામે ફોન કરીને આ બનાવની જાણ કરવાની છે. ભરૂચ જિલ્લા પોલીસ, ગુજરાત પોલીસ અને સરકાર આ બાબતે જાગૃત છે અને તમામને અમે લોકો આ બધા બનાવો જે બને છે એને પ્રાયોરિટી આપીશું અને પ્રાયોરિટી આ પર કોઈ છેતરતા હોય એને પકડવાનું અને છેતરીને પૈસા લઈ જતા હોય એને અટકાવવાની પ્રક્રિયા અમે કરીએ છીએ. તો આવા બનાવો જ્યારે તમે બનતા હોય છે, તમારે તાત્કાલિક પોલીસને જાણ કરવાની અને કોઈ પણ પ્રકારના પૈસા એ ફ્રોડસ્ટરને ન આપો અને કોઈ પણ પ્રકારની લોભ લાલચમાં ન આવો અને સાયબર ફ્રોડ અટકાવો એવી તમામને વિનંતી છે.